આજે આપણે અડદિયા પાક બનાવશું. શિયાળામાં ઠંડી પડે ત્યારે અડદિયા પાક બનાવવામાં આવે અને એની સામગ્રી આપણે જોઈ લઈએ શું શું છે. આગળ જણાવ્યા પ્રમાણે ઘી, ગોળ, સૂંઠ, ગંઠોડા, ડ્રાયફ્રૂટ, અડદનો લોટ, વસાનું પાવડર, જાયફળ, ઇલાયચી, તજ, લવિંગ, કોપરાનું છીણ, ગુંદર વગેરે મસાલો લેવો. અડદનો કરકરો લોટ હોય તો ધાબો નહીં દેવો. અડદનો કરકરો લોટ ના હોય, ઝીણો લોટ હોય તો એને ધાબો દેવો. મેં લોટમાં ઘીનું મોણ નાખ્યું છે. મેં ધાબો નથી દીધો, મારો કરકરો લોટ છે. ઘીનું મોણ નાખ્યું છે અને એને એ મુઠ્ઠીથી એ મિક્સ કરી લીધું બધું. એક એક દાણો એનો ઘીવાળો કરી લીધો. મારો કરકરો લોટ છે. હવે આવું મુઠ્ઠી પડતું મોણ નાખ્યું મેં. ગરમ ઘીમાં ડાયરેક્ટ લોટ નાખીએ ને એટલે એક લોટ કાળો પડી જાય, ચકતું કાળું પડી જાય મેથીનું, અડદિયાનું એવું કહેવામાં આવે છે. એટલે ધાબો દેવાનું મેઇન કારણ એ છે કે દૂધ અને ઘી મિક્સ કરીને ધાબો દેવાનો, જેથી લોટ અડ ગરમ ઘીમાં નાખો તો એ કાળો ના પડે. મેં કરકરો લોટ લીધો છે અને લોટ ઝીણો હોય ને ધાબો દઈએ એટલે એને કણી પડે. જ્યારે મારો પહેલેથી કરકરો લોટ છે એટલે મેં ડાયરેક્ટ ઘીનું મોવણ નાખ્યું છે. અને ડાયરેક્ટ ઘીમાં શેકવા બી નાખી શકાય, પણ ઘી ગરમ હોય એટલે આપણો લોટ બળી જાય એવું કહેવામાં આવે. આપણે મગજ શેકીએ એવી રીતે જ શેકવાનું, કંઈ આમાં કશું નવું છે નહીં. અને મુઠ્ઠી પડતું ઘી નાખવાનું. આમાં જેટલો લોટ છે એટલું જ ઘી હશે. હું આગળ લખું છું લિસ્ટમાં કેટલું ઘી, કેટલો લોટ એ બધું, પણ જેટલો લોટ છે એટલું ઘી, યાની પાંચસો ગ્રામ લોટ છે તો પાંચસો ગ્રામ ઘી જશે જ. અડદનો લોટ ઘી પીવે છે. અડદનો લોટ ઘી વધારે પીવે ને એટલે શેકતી વખત બી જોવે એને, અને એકદમ લસ્સી જેવું લિક્વિડ જેવું ઘી જોઈએ ને લોટ એમાં શેકાવા દેવાનો. હવે આપણે ઘી કોસીરિયું ગરમ થવા દેવાનું છે અને એમાં ગુંદરનો જે પાવડર કરેલો છે ખાયણીમાં ભૂક્કો કરીને એ તરીને પાવડરને કાઢી લેવાનો છે. કેમ તો કે એ મોટો ગાંગડો હોય તો એ કાચો ના રહે, નહીં તો આમ તો શેકતા શેકતા બી પાવડર શેકાઈ જાય છે, પણ આ થોડો અલગથી તરી લેવાનો છે. એ જ ઘીનો આપણે લોટમાં ઉપયોગ કરીશું એટલે એ જ ઘી ગેસ ચાલુ જ રાખવાનો ને એમાં લોટ નાખી દેવાનો. અને અડદનો લોટ નાખ્યા પછી ગેસ સ્લો જ રહેશે. ગેસને પૂરી રેસીપી બને ત્યાં સુધી ફાસ્ટ નહીં કરવાનો. હવે મગતું વાસણ, જાડું વાસણ લેવાનું અને જેટલો લોટ એટલું ઘી છે. એક વાડકી ઘી સાઈડ પર રાખો, ખબર પડશે, પણ જેટલો લોટ એટલું ઘી જશે. અને લોટ ધીમા ધીમે ધીમે હલાવવાનું, શેકાવા દેવાનો. અને લોટ શેકતા શેકતા આમાં કંઈ દૂધ કે કંઈ નાખવાનું નથી. લાગે કે ઘી ઓછું છે તો વધેલું ઘી એને તમે નાખી શકો, પણ સોએ સો ટકા જેટલો અડદનો લોટ છે એટલું ઘી જશે. અને ધીમા તાપે એવું હલાવવાનું હલાવવાનું, હલતા હળવા હાથે હલાવવાનું, નીચે ચોંટવું ના જોઈએ.
પછી હલાવતા હલાવતા ખબર પડશે કે લોટ હલકો બને છે. પછી બીજી પ્રક્રિયા થશે, બીજી સેકન્ડ સ્ટેજમાં ખબર પડશે કે સાઈડ પરથી થોડું થોડું ઘી નીકળવા માંડ્યું અને આપણો તબેથો હલકો હલકો થશે એકદમ. જો આમ સાઈડ પર એકદમ ચોખ્ખું થવા માંડ્યું અને ઘી હલકું હલકું ફદફદવા માંડશે. હવે ધીમે ધીમે લોટને ઘી મિક્સ થઈને એ લિક્વિડ બનવા માંડશે. યાની લોટ શેકાઈ ગયો એ કેવી રીતે ખબર પડશે? તો કે જો મેં ઉપરથી ઘી રેડ્યું જ નથી, મેં બધું ઘી પહેલાંથી નાખી દીધું હતું, બધું ઘી છૂટું પડી ગયું અને લોટ એકદમ લિક્વિડ થઈ ગયો. પહેલાં કેવો હતો, હવે આ તમે તવેથામાં જુઓ ને તો લોટ લાલ લાગશે. બહુ બરવા નહીં દેવાનો, પણ આ લિક્વિડ થઈ ગયું, સુગંધ આવવા માંડી, આપણો લોટ શેકાઈ ગયો છે. આથી વિશેષ કેટલું એકદમ ધીમે ધીમે હલાવતા હલાવતા આપણે લોટ શેકી દીધો. હવે એ લોટ શેકાઈ ગયો ને એટલે જો આમ ફદફદે ને એને ખબર પડશે કે આ લોટ શેકાઈ ગયો છે અને એને હલાવતા હલાવતા સુગંધ બી આવશે અને એથી સરસ કે લિક્વિડ એક રસ લિક્વિડ થઈ જશે. અને હવે એમાં આપણે બધા મસાલા કરવાના છે. આપણે સાઈડ પર ડ્રાયફ્રૂટ ને ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર એક્સ્ટ્રા અને ઘંટી એક પ્રોવિઝન સ્ટોરમાંથી વસાણું પાવડર લાયા હોય એ મિક્સ કરીને સાઈડ પર રાખ્યું હોય. આમાં કોપરાનું છીણ નાખી દેવાનું અને બધું મિક્સ કરી દેવાનું. ઇલાયચી પાવડર છે અને જાયફળ પાવડર છે, તજ છે, લવિંગ છે, બધું એકસાથે ભેગું કરવાનું. લગભગ જેટલો લોટ છે ને એટલું આ પાવડર થવો જોઈએ. કમ તો કે એ મટીરિયલ કેટલું એ હું આગળ લખું છું, પણ એ બધું મિક્સ કરી દેવાનું. અને આમાં હલ ગેસ બંધ કરી દીધો. હવે મેં ગેસ બંધ કરી દીધો. આ નાખ્યું એટલે ડ્રાયફ્રૂટ નાખ્યું છે, પાવડર બધા મસાલાના નાખી દીધા છે. હવે ગેસ બંધ એટલે કરવાનો કે આપણા મસાલા બળી ના જાય. સૂંઠ, કંઠોળા, વસાણું આ બધું, કારણ કે અડદના લોટમાં ઘી છે, ગરમ ગરમ છે, એમાં કોપરું બોપરું બધું શેકાઈ જશે. જો બધું ઘી પીવાઈ ગયું. હવે આવો ગઠ્ઠો થઈ ગયો, થઈ ગયો ને, આવો લોટ બાંધે ને એવું બધું પીવાઈ ગયું. અહીં ખબર પડી જ જાય આપણને કે ઘી ઓછું છે કે વધારે છે. ઘી ઓછું હોય ને તો તમને સૂકું સૂકું લાગશે. આ ઘી કમ્પ્લેટ છે. જો એને દબાવો ને તો એ ઘી બહાર નીકળશે એવું ઘી છે, કારણ કે અડદ હજુ તો આપણે ગોળ નાખવાનો છે. એટલે સાઈડ પર બીજી બાજુ ગેસ પર જેટલો લોટ એટલો ગોળ, એક વાડકી લોટ તો એક વાડકી ગોળ, પાંચસો ગ્રામ લોટ તો પાંચસો ગ્રામ ગોળ જાય છે. આમાં મેથીનો એટલે મેથીનો પાવડર નથી નાખવાનો, એટલું યાદ રાખવાનું. આ અડદિયા પાક છે એટલે અડદના લોટમાં વસાણું આવે, જેને કોઈ કાટલું કહેતા હોય, કોઈ સાલમ પાવડર કહેતા હોય, મિક્સ વસાણું આવતું હોય છે. એટલે ઘંટીએથી અને એક્સ્ટ્રા સૂંઠને ગંઠોડા નાખવાના આપણે. એને સાઈડ પર આપણે થાળી પર ઘી ચોપડી દેવાનું. આવો લાડુ બનાવવો હોય તો આ ચમચો તૈયાર કરવાનો, ડીશમાં નાનું ચાખવા માટે ચમચી તૈયાર કરવાની તે સુધી. હવે બીજી બાજુ ગોળ સાઈડ પર માપ લઈ લેવાનું. તો જેટલો લોટ એટલો ગોળ, પાંચસો ગ્રામ લોટ તો પાંચસો ગ્રામ ગોળ. હા, કોઈ ઓછું ખાતું હોય તો પછી એક વાડકી ઓછો નાખો. હવે એમાં આપણે એક ચમચો ઘી નાખ્યું, યાની ચાર ચમચી કે પાંચ ચમચી યાની આશરે. કેમ તો કે આપણે ગોળને ઓગાળવાનો છે, કશું જ નથી કરવાનું, ફક્ત ગોળને ઓગાળવાનો છે, એની કોઈ ચાસણી બનવા નહીં દેવાની ગોળની. હવે તમે તલની ચીકીને એવું બધું બનાવતા હોય ને એટલે તમને આશરે તો ખબર, આમાં કંઈ પાણીમાં ટપકા નાખવાના ને એવું બધું નહીં કરવાનું, એ આપણે અનુભવથી જ થઈ જાય. એટલે આ ગોળની ચીકી બનાવતા હોય, સુખડી બનાવતા હોય એટલે એનો અંદાજ આપણને આવી જાય કે આપણે એને કેટલો ઓગાળવાનો છે. સાઈડ પર આ બધું તૈયાર કરી દીધું છે. કમ તો કે ગોળ નાખ્યા પછી સમય વેસ્ટ નહીં કરવાનો, નહીં તો પાક્યા કરે ને પછી આપણે લોટવાળો ગેસ બી ચાલુ કરવાનો છે. બીજી બાજુ આ ગોળ જે હલાવીએ છે તો એની પ્રોસેસ શું છે એ સ્ટેપ બાય સ્ટેપ કહું તમને. જો પહેલાં ગોળ નાખ્યો, ગઠ્ઠા હતા, હવે આ ઓગળી રહ્યો છે એટલે એને તબેથાથી ઓગાળવાની જરૂર નથી, પહેલેથી જ ભૂકો હતો, પણ હવે અમુક અમુક ગઠ્ઠા બાકી છે. ઘી ગરમ થાય એની સાથે એ ગોળ ઓગળશે, એવું નહીં કે નીચેથી ગેસથી ગેસથી તો બળી જશે ને તરત કડક થઈ જશે. અને એને ગોલ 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 હલાયા કરવાનું, ધીમા તાપે જ થવા દેવાનું. આમાં એક પણ સ્ટેપ ફાસ્ટ ગેસ કરવાનું છે નહીં. હવે થઈ ગયું, ઓગળી ગયું એટલે એમાં આપણે બધું નાખી દીધો. ફરી કહું, એને ફક્ત ઓગાળવાનો છે, એને ફદફદવા નથી દેવાનો. હવે આ બાજુ આ ગેસ ચાલુ કરી દીધો, બધું ગોળની ચાસણી કે ગોળ ઓગળેલો આમાં નાખી દીધો. હવે આ ગેસ એકદમ સ્લો પર ચાલુ કરીને હવે આને એક રસ કરવાનો. એક રસ કરતાં કરતાં જો કલર કેવી રીતે, મારે એક હાથમાં મોબાઈલ છે એટલે પકડવામાં ફાવે નહીં, તો પકડીને એક રસ કરવા દેવાનો. એટલે નીચે ગેસ ચાલુ છે ને એટલે એ ગોળ અને એની ચાસણીને એક એક સ્ટેપ આગળ વધારશે, ચકતું બને એવી રીતે. તો બરાબર, એવું નહીં કે એને ઠંડામાં ભેગું કરી અને પછી ચકતું બને, ના, એને નીચે ગેસ ચાલુ છે, આની તાપ ચાલુ છે. હવે જો સુખડી જેવું બધું મિક્સ થઈ ગયું છે, થઈ સાઈડ પર ગરમ થાય જો, એટલે એવું નહીં કે ફદફદવા દેવાનું, આપણને અંદાજ આવી જાય કે હવે મારો લોટ ને ગોળ બધું મિક્સ થઈ ગયું છે. હવે એને થાળીમાં ક્યારે ઉતારવાનું, તો એ એ શું સિક્વન્સ આવશે, તો થાળીમાં ઉતારવા ક્યારે શું કરવાનું, તો કે આપણું છે ને લોટ વાસણમાંથી સાઈડ પરથી છૂટો પડી જશે. તો આમ એને એમ છૂટો પડી જશે ને એ એટલે જો એમ જો સાઈડ પર ચોખ્ખું થવા માંડ્યું એટલે ધીમા ધીમા તાપે થવા દેવાનું. એવું નહીં કે એને બહુ વાર લાગે, આ પાંચ મિનિટની જ પ્રોસેસ છે, પણ એને થોડું પેશન્સ જોઈએ. અને સાઈડ પરથી થોડું છૂટું પડી ગયું એટલે પછી એને ઉઠાઈ લેવાનું, નીચે ઉતારી દેવાનું, ગેસ બંધ કરી દેવાનો. જો આ ખબર પડે, જો આ થઈ ગયું, આપણને લચકો ખબર પડી જાય. પહેલાં કેવું લિક્વિડ હતું અને હવે જો હવે આમાં હવે લાડુ બનાવવો હોય તો આમાં લાડુની એક ચમચી આવી અલગથી જ આવે છે, તો આવી રીતે લઈ અને એને સીધું થાળીમાં ઊંધું પાડી દેવાનું. એટલે આવી રીતે એટલે એની ડિઝાઇન પડી જાય આમ. જો, એટલે આ એક હાથ બગાડવાની કંઈ જરૂર નથી, પણ વધારે ક્વોન્ટિટીમાં હોય ને તો આ ચાસણીવાળું છે એ ઠંડુ પડી જાય, ઠંડુ પડી જાય તો આપણું લાડુની મજા ના આવે કે તૂટી જાય કે ક્રેક પડે. જો આ મેં ત્રણ સેમ્પલ કરી બતાવ્યા અને એક હાથે જો કેટલા સરસ લાગે, પણ મેં બીજી બાજુ થાળીમાં ઘી લગાવ્યું હતું એટલે એને થાળીમાં નાખીને તબેથાથી બધી બોર્ડર એક કરી ઉપર મેં ખસખસ નાખી છે. કોઈ ડ્રાયફ્રૂટ બી નાખો, દ્રાક્ષ બી નાખો, જે નાખો એ નાખો. પછી તે બહારને બહાર જ રહેવા દેવાનું, ઠંડુ પડી જાય એટલે એને ચપ્પાથી લાઈન પાડી દેવાની આવી. અને આરામથી નીચે ઘી ચોપડ્યું છે એટલે આરામથી ચકતું ઉઠાવશે, યાની થાળીમાંથી છૂટું પડી જશે. અને ફ્રીજમાં નથી મૂકવાનું, આ બહાર જ રહેશે. ચકતું બન્યા પછી બી એ લિક્વિડ નહીં થઈ જાય, એ ચકતું જ રહેશે. અને ફ્રીજમાં બી નથી મૂકવાનું. જો હવે આપણે થાળીમાંથી આ ચપ્પુ ચપ્પુથી જ ચકતું પાડવાનું, તબેથો બબેથો કટર, પીઝા કટર એની કંઈ જરૂર છે નહીં. એટલે એક જ સ્ટેપ ઠંડુ થવાનું બાકી હોય ત્યારે આપણે લાઈન પાડી દીધી હોય, પછી તરત જ આ ચપ્પુથી લાઈન કરી અને જો આ ચોસલું થઈ ગયું, સેમ સુખડી જેવું ચોસલું થઈ ગયું, આરામથી ઉખડી જશે. એને ચકતું જેવું પાડવું હોય એવું પડી જશે, નાનું મોટું ત્રાંસું. અને તૈયાર છે આ અડદિયા પાક. ફક્ત અડદનો લોટ, એમાં કોઈ મેથી કે કોઈ એક્સ્ટ્રા બીજો મિક્સ લોટ નહીં. અને ઝીણો લોટ હોય ત્યારે એને ધાબો દેવાનો, કકરા લોટને ધાબો દેવાની જરૂર નથી. ઝીણા લોટમાં ધાબો એટલે લેવાનો કે એક કે એની કણકી પડે, કણક પડી જાય ને, જે કકરું કકરું લાગે એવી કણક પડે. બીજું કે ઝીણો લોટ ઘીમાં શેકવા પહેલી વખત જ્યારે આપણે નાખીએ ને તો ઘી ગરમ હોય એટલે એ લોટ શું થાય, થોડો સીધો બરવા માંડે, એટલે એ કાળો લાગે, કલરમાં કાળો. એટલે એક તરફ ઠંડુ દૂધની ધાર રેડો અને બીજી તરફ ગરમ ઘીની ધાર રેડો અને એ મોણ કરી અને એને ધાબો દેવાનો, યાની કોરો લોટ બધો ઘી ને દૂધમાં મિક્સ કરી દેવાનો. જ્યારે પહેલી વખત ઘીમાં નાખીએ ત્યારે એ બળી ના જાય. એટલે એ આપણે મેથી પાક બનાવીશું ને ત્યારે એ રીતે ધાબો દઈને હું બતાવીશ, કારણ કે મેથી પાકની અલગ અલગ લોટમાં મિક્સ કરીશું આપણે. જો રેડી છે અડદિયા પાક, તૈયાર છે ચકતું. અને રોજ સવારે.